જેમ આગળ ગયા ને દાદી ઘર સુધી પહોંચવા આવ્યા હતા એની દીકરીના, તરત જ તે ત્યાં આગળ એક વરુ મળ્યું. તે વરુએ કીધું, એ ડોશી ઊભી રહે, હું તને ખાઈ જાઉં. ત્યાં તરત ડોશી પાછા શું બોલ્યા? દીકરીને ઘરે જવા દે, તાજી માજી થવા દે, પછી મને ખાજે. આમ કરતા કરતા દાદી તો પહોંચી ગયા એના દીકરીને ઘરે. દીકરીને ઘરે પહોંચ્યા ને એટલે આરામથી બેઠા અને દીકરીએ તો ખૂબ સ્વાગત કર્યું. એ બાળ મિત્રો, આ ડોશી તો હેમખેમ દીકરીને ઘરે પહોંચી ગયા. હવે પહોંચ્યા ખરી, પછી દીકરીએ તો એનું ખૂબ સ્વાગત કર્યું, એને ખવડાવ્યું પીવડાવ્યું, રોજ જાત જાતના પકવાન ખવડાવે, અલગ અલગ મીઠાઈ ને દૂધપાક ને રબડી ને ગુલાબ જાંબુ ને સમોસા સેન્ડવિચ. દીકરીએ તો દાદીને ખૂબ ખવડાવ્યું. પણ હવે આ દાદીના શરીરમાં કાંઈ ફેરફાર પડે નહીં. દાદી તો એવા ને એવા જ સુખ લકડી ગયા, એનામાં કાંઈ ફેરફાર થયો નહીં. એટલે દીકરીએ કીધું, એ બા આવું કેમ હે, આટલું બધું તમે ખાવ છો રોજ, તમારા શરીરમાં કેમ કાંઈ ફેરફાર દેખાતો નથી હે? હે કીધું, દીકરી હું અહીંથી છે ને હમણાં પાછી ઘરે જઈશ ને ત્યારે ત્યાં જંગલના બધા પ્રાણીઓનું કહીને આવીશું કે હું મારી દીકરીને ઘરેથી પાછી આવું ને ત્યારે તમે મને ખાઈ જાજો. તો હવે હું આવીને આવી હુક લકડી રહું તો એને પેટમાં કાંઈ શાંતિ ન વળે ને, એટલા માટે હું આવીને આવી જ બરોબર છું. હે બા, હવે આવું ટેન્શન થોડું લેવાનું હોય. દીકરીએ તરત જ કીધું, દીકરી કે હું તમને એક ભંભોટિયો આપું છું, એ ભંભોટિયામાં તમે બેહી જાજો એટલે તમને કોઈ ખાશે નહીં. હે ભંભોટિયો એ હું વળી, એ તમે જુઓ. એટલે દીકરી એક મોટો જબર ઘડો લઈને આવીને દાદીને એમાં બેસાડી દીધા. દાદીને બેસાડ્યા અને દાદીને માર્યો ધક્કો. એટલે દાદી તો લડકતા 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 પહોંચ્યા જંગલમાં.